જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત બહાદુરદાસની એક વાણી છે. શ્વાસો શ્વાસની ક્રિયામાં ભજન વિશે આ વાણી છે. કહે છે, પારસમણી મને મળી મારા સંતો ભાઈ, પારસમણી મને મળી હો. મિત્રો, પારસમણી જેમ લોઢાને સ્પર્શ થતા લોઢું કંચન થઈ જાય છે, એવી જ રીતના સાચા સત્યનિષ્ઠ શીલવંત ગુરુ બહાદુરદાસને મળી ગયા. પારસમણી સમાન ગુરુ એને મળ્યા અને આ લોઢાને, માયામાં રહેનારા લોઢારૂપી જીવને એને કંચન બનાવી દીધા, ભક્તિ ભજનનો માર્ગ બતાવી દીધો. તો મિત્રો, પારસમણીની માત્ર ઉપમા આપવામાં આવી છે, પરંતુ સંત ઓર પારસમણી મેં બડો અંતરો જાણ, પારસમણી લોહે કો હેમ કરે, સંત કરે આપ સમાન. તો અહીંયા સંતને, સાચા સદગુરુને પારસમણીની ઉપમા આપી છે, બાકી પારસમણીથી તો ઉપર છે સંત. એટલે બહાદુરદાસ ભાવથી પોતાના ગુરુને પારસમણી સમાન ગણી રહ્યા છે, કે મતલબ કે જે માયામાં હતા એને માયામાંથી ઉઠાવી અને ભક્તિ ભજનમાં જોડ્યા. હવે કઈ પારસમણી આપી તેના વિશે વાત કરે છે કે એકવીસ હજારને છસો શ્વાસા તેને મેં લીધા સાધીર. મતલબ છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, તેને બહાદુરદાસે સિદ્ધ કરી લીધો અને એકવીસ હજાર છસો શ્વાસા તેને લીધા સાધી, મતલબ તેને કમ્પ્લીટ કરી લીધા. હે ચાર સેકન્ડે બાર, ચાર સેકન્ડે હર પંદર મિનિટના પંદર કલાકના નવસો ચોવીસ કલાકના એકવીસ હજાર છસો આમ કમ્પ્લીટ ચાલવા લાગ્યા. મતલબ કંટ્રોલમાં આવી ગયા એના શ્વાસા. સાધી લીધા એટલે સિદ્ધ કરી લીધા, કમ્પ્લીટ કરી લીધા, વ્યવસ્થિત કરી લીધા. તો શ્વાસોશ્વાસનું જે ભજન છે ને મિત્રો, બધા સંતોએ એના ઉપર જ ભાર મૂક્યો છે. અને ખરેખર શ્વાસોશ્વાસની અંદર જ જે ભજન કરવાનું કહે છે બધા સંતોને, એના દ્વારા જ બધા મુક્તિ મોક્ષને પ્રાપ્ત થયા છે. અને શ્વાસોશ્વાસની ક્રિયામાં મિત્રો, હે સોહમ શબ્દ પણ ચાલી રહ્યો છે આપમેળે, જે કોઈ મનુષ્યની બનાવટ તો છે નહીં, જન્મતાની સાથે આવે છે. તો એ જ મિત્રો સત્ય છે. બાકી ગમે એ કરો, અન્ય કોઈ ઉપાય છે જ નહીં. જન્મ મરણની ભે સર્વે ભાગી, મટી ગઈ સઘળી ઉપાધિ. જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર નિયંત્રણ થઈ ગયું, મન ત્યાં સ્થિર થઈ ગયું, ત્યારે જન્મ અને મરણની ભે સર્વે ભાગી. જન્મવાની અને મરવાની જે બીક હતી તે ભાગી ગઈ, મટી ગઈ સઘળી ઉપાધિ. બધી ઉપાધિ પછી મટી ગઈ એને. યાદી વ્યાધિ ઉપાધિ કોઈ વસ્તુ એની પાસે પછી કાંઈ રહ્યું નહીં. કારણ કે મન જ યાધિ વ્યાધિ કરતું હતું, મનમાંથી જ યાધિ વ્યાધિ ઊભી થતી હતી. તો મન એને જ સોહમ શબ્દમાં લય કરી દીધું, મનનું ખતમ થઈ ગયું, તો પછી યાધિ વ્યાધિ કોણ કરનારું રહ્યું? સોહમ શબ્દની અંદર તો કે યાધિ વ્યાધિ છે નહીં. યાધિ વ્યાધિ હાય વરી કરાવનારું તો મન છે.
હું ને મારું બેડી રે તૂટી, અખંડ મળ્યા રે અબાધી રે હોજી, નુરતે સુરતે નિરખી લીધા ત્યારે સહેજે થઈ છે સમાધિ. વાહ! હું ને મારુંની બેડી રે તૂટી. મિત્રો, હું અને મારું છે ને એ જ મોટામાં મોટી બેડી છે. ઘણા કહે છે ને કે આ મારું છે, ફલાણું મારું છે, આ મારું શીખવાડેલું છે. હે, નથી ઘણા કહેતા ફાલતુનો બકવાસ, આ મારું શીખવાડેલું, અમારી નકલ કરે છે. અરે ભાઈ, તારું કાંઈ છે જ નહીં. તો હું ને મારુંની બેડી તૂટી, જ્યારે હું અને મારું આ બેડી તૂટી જાય ને મિત્રો, ત્યારે જ અખંડ મળ્યા રે અબાધી, ત્યારે અખંડ મળે અબાધી, જેમાં એ કોઈ બાધા ન આવે. હું ને મારું એ જ મોટું માયાનું બંધન છે, એ જ મોટા મોટી બેડી છે. તો અત્યારે લોકો હું મારામાં જ મથા છે. હું ઘણી વાર કહું છું, આ મારા ગુરુનું જ્ઞાન, આ ફલાણા ગુરુનું જ્ઞાન, અરે આ જ્ઞાન મારા ગુરુનું છે, આ આ જ્ઞાન મારા ગુરુએ શીખવાડ્યું છે, આ ફલાણા શીખવાડ્યું. અરે ભરે ભરમણાઓમાં તમે ફસાણો છો મારા ભાઈઓ. હું અને મારું એવું કાંઈ નથી, આ બધું અહંકાર છે, નાટક છે, ડીંડક છે. હે, હું અને મારું એવું કાંઈ નથી. હું અને મારુંની આ બેડી જે નાખી દીધી છે ને માયાની, એ તૂટી જાય ને તો જ મુક્તિ મોક્ષ થાય. બાકી બધા હું અને મારામાં ફસાયેલા છે, એકાબીજાને મોટા કરવામાં મથે છે, બીજું કાંઈ છે નહીં. બાવન અક્ષરી વાણી વિલાસ છે. તો બાવન અક્ષરી વાણી વિલાસ બુદ્ધિ દ્વારા થાય, બુદ્ધિથી સત્સંગ થાય, બુદ્ધિથી સત્સંગ પકડાય. તો હું ઘણીવાર કહું છું કે બુદ્ધિથી ઉપર છે. આત્મ પર પરમાત્મ શબ્દ બુદ્ધિથી ઉપર છે, બુદ્ધિથી પકડાયો નથી. કથણી બખણી વાદ વિવાદ એ બધી બુદ્ધિપૂર્વક થાય. અને જે વાદ વિવાદમાં ફસાયા છે ને ત્યાં ભક્તિનો છાંટોય નથી. આ નોટ કરજો, સમજી લેજો, ભક્તિ છે જ નહીં. આ તો નીચા દેખાડવાની વાત છે. પોતાના વાળાનો મોટો કરવાનો, બીજાના વાળાને નાનો કરવો, અમથા તો બીજાના ધર્મને ઉતારી પાડવાનો ધંધો, એટલે બધું આડંબર ને નાટક છે. વિશેષમાં કાંઈ ભક્તિ ત્યાં થાય જ નહીં, ત્યાં ઝઘડા ને વાદ વિવાદ થાય, બીજું કાંઈ ન થાય મિત્રો. નૃત્યને સુરતે લીધા હમ નિરખી ત્યારે હો, પણ નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, હું ઘણીવાર કહું છું. સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે એને જ મિત્રો અહીંયા તમે નિશાન સમજી લ્યો અને મનને ત્યાં જોડ્યું. નુરત એટલે જોવું પણ થાય, સુરત એટલે સાંભળવું પણ થાય.
તો મન શ્વાસોશ્વાસની અંદર જોડાઈ ગયું ત્યારે મન લય થતાં સ્વયં સુરતા શબ્દ સોહમ સ્વરૂપ બની ગઈ. ત્યારે નિરખી લીધા. ત્યારે ક્યાં નિરખી લીધા? નિરખી મતલબ ત્યારે અનુભવ થઈ ગયો એને, એમ ખબર પડી ગઈ એમ પોતાને કે હું મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, અંતકરણ એક જ કરણથી ઉપર એવો સોહમ શબ્દ છું. હું શરીર નથી, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, અજર અમર અવિનાશી સોહમ શબ્દ સ્વરૂપી આત્મતત્વ છું. અને આત્મતત્વ સ્થાનમાં આવીને પરમાત્મા સ્વરૂપ બની જવાય મિત્રો. તો નુરતે સુરતે નિરખી લીધા ને ત્યારે સહેજે થઈ છે સમાધિ. તો મિત્રો, નુરતા જ્યારે સુરતામાં સમાય, સુરતા જ્યારે નુરતામાં સમાય ત્યારે હે સુરતા સ્વયં નુરતા બની જાય. હવે અહીંયા સુરતા નુરતા, સુરતા એ એને આત્મા કહો અને નુરતાને પરમાત્મા કહો. હમ આ જ છે, બીજું કાંઈ નથી. સુરતાને તમે ધ્યાન કહો અને નુરતાને તમે શબ્દ કહો બીજી ભાષામાં. એ સુરતા અને નુરતા બે એક થઈ જાય ને મિત્રો. સુરતા જ્યારે નુરતા બની જાય ને ત્યારે મિત્રો સહેજે થઈ છે સમાધિ. પછી સહજ સમાધિ અવસ્થા આવી પડે. ડાયરેક્ટ અમે સહજ સમાધિમાં છે, સહજ યોગમાં છે, સહજમાં છે, એ તો બોલવાનું થયું. બોલવાનું જુદું છે અને સહજ સમાધિ અવસ્થા જુદી છે. એટલે બોલ બચનમાં ન અટવાશો, એ માત્ર ફિલસૂફી છે, વિશેષમાં કાંઈ નથી. સહજ જેને સમાધિ થઈ ગઈ, સહજ અવસ્થામાં જે આવી જાય છે ને મિત્રો, એની દશા જુદી હોય છે. નરસિંહ મહેતા સહજ અવસ્થામાં હતા. તમે બધાએ જોયું હશે, બધા જોયું હશે, સાંભળ્યું હશે કે એની એની કેવી અવસ્થા હતી, એવી અવસ્થા આવી જાય મિત્રો. એ પછી મોહમાં એમ ન હોય. કુંવરબાઈના લગ્ન થયા હતા એ ખબર નહોતી, એ તો પોતાની મસ્તીમાં હતા, સ્વયં પરમાત્મા આવીને લગ્ન કરી ગયા હતા. અત્યારે બોલે છે બધા, અમે સહજ અવસ્થામાં છે, અમે સહજ યોગમાં છે, અમે સહજ સમાધિમાં છે. મિત્રો, આ માત્ર બોલ બચન છે, વિશેષમાં કાંઈ નથી.
કોટી જન્મનું ગયું દારિદ્ર, હીરાની ખાણ હાથ લાગી રે. જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી, છૂટી ગઈ સર્વે ઉપાધિ. હરખ શોખની હેડકી ના આવે, એકે ન મળે ઉપાધિ રે હોજી. વાહ ભાઈ વાહ, શું વાત કરી છે મિત્રો, હે બહુ ઊંચી વાત થઈ ગઈ અહીંયા. જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી. જે પોતાની જાતને જીવ સમજી રહ્યો હતો, અહીંયા મિત્રો જીવ વિષય વાસનાઓમાં ફસેલા ફસેલા આત્માને કહે છે, વિષય વાસનાઓમાં ફસાયેલી સુરતાને કહે છે, મનોદશામાં ફસાયેલી સુરતાને જીવ અવસ્થા કહેવામાં આવે છે. પછી એ જીવ મટી જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી કે હું જીવ હતો, ઈશ્વર અલગ છે, એ ભ્રાંતિ દૂર થઈ ગઈ કે જીવમાં અને ઈશ્વરમાં કાંઈ ફરક નથી, જીવ મટીને શિવ સ્વરૂપ થઈ ગયા અને એ શિવ પછી સદાશિવ પરમાત્મા સ્વરૂપ બની જાય મિત્રો. એ ભ્રાંતિ ભાંગી ગઈ કે હું જીવ નથી, ટોટલ ભ્રાંતિ ભાંગી ગઈ ટૂંકમાં એમ આત્મ પરમાત્મ સ્વરૂપ થઈ જાય એ બધી ભ્રાંતિ ખતમ. પછી ભ્રાંતિમાં બધું આવે, તેમાં ખ્યાલ આવે, ટોટલ વસ્તુ ભ્રાંતિમાં આવે. મારે ગુરુ કરવા છે તો ચલો સારું છે, મારા શિષ્યો કરવા છે, મારે ફલાણું, મારે ઢીકણું, મારે આ કરવું છે, હે મારે માણસોની મુક્તિ કરાવી છે, મારે માણસોનો સત્યનો માર્ગ બતાવવો છે, એ બધી ભ્રાંતિ કહેવાય. એટલે ભ્રાંતિ દૂર કરવાના, મારે આમ કરવું છે તેમ કરવું, બધું નાટક છે એમ કરીને ભોળા પારવડાને ફસાવી અને એને ધન લૂંટવાનો હે હેતુ હોય છે, વિશેષમાં કાંઈ હોતું નથી મિત્રો. તો જેને જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી છે ને મિત્રો, પછી એ સ્વયં એનું પરમાત્મા જ સંભાળે બધું અને પરમાત્મા ઉપર છોડી દે કે હવે પરમાત્મા જ તારણહાર છે અને પરમાત્મા જ પછી બધાને તારે. હવે સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ જાય, જીવ ઈશ્વરની ભ્રાંતિ જ ભાંગી જાય, પછી એને ચેલિયું ચેલા મૂંડવાની ક્યાં કાંઈ જરૂરત જ છે? અને ચેલિયું ચેલિયા મૂંડે અને જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી નથી સાબિત થાય છે. ત્યારે છૂટી ગઈ સર્વે ઉપાધિ. હે જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી જાય ને, આત્મ પરમાત્મ સ્વરૂપ થઈ જાય ને, ત્યારે છૂટી ગઈ સર્વે ઉપાધિ, ત્યારે બધી ઉપાધિ છૂટી જાય. હવે નકરી હાય વરીને ઉપાધિઓ જ લઈને બેઠા હોય, આપણે આમ કરવું છે, આપણે તેમ કરવું છે, આપણે ફલાણું કરવું છે, આપણે ઢીકણું કરવું છે, હે આપણે આમ કરીએ તો આ દૂર થાય, આપણે આમ કરીએ તો આ દૂર થાય, એટલે આ બધી ઉપાધિઓ લઈને જે બેઠા હોય ને મિત્રો, દુનિયાની ઉપાધિ, માયાવી ઉપાધિઓ, એની સમજજો જીવ ઈશ્વરની ભ્રાંતિ હજી ભાંગી નથી, હજી જીવભાવમાં જ છે. કારણ કે ઉપાધિઓ લઈને બેઠા હોય એ તો જીવભાવમાં જ છે. આ બહુ ગહન જ્ઞાનવાળા હોય ને મિત્રો, એ જ આવા લોકોને ચાલાકી કરતા હોય ને પકડી શકે. બાકી કાંઠે કાંઠે છબછબિયા કરતા હોય, ઊંડાણમાં ન ઉતર્યા હોય, આવા ઢોંગી પાખંડી ગુરુઓને ન ઓળખી શકે. અમે ગાડરિયા પરવાની જેમ એક હર કરે ધાયલા જાય, દોડ્યા જાય અને વાળો બનાવીને ઘેટા બકરાને જેમ પૂરી દઈએ અંદર, પછી એને દોઈ દોઈને દૂધ વેચે, મતલબ એને પૈસા રૂપી દૂધ દોહે અને જલસા કરે, વિશેષમાં કાંઈ નથી. હરખ શોખની હેડકી ન આવે, એકે ન મળે ઉપાધિ રે. એને પછી હરખ અને શોખ સુખ દુઃખથી ઉપર થઈ જાય. હરખ એટલે એને આનંદય નથી, શોખ એટલે એને દુઃખય નથી, હેડકી મતલબ પછી એની અંદર કંઈ આવે નહીં, બધું બેથી ઉપર થઈ જાય. જે બેથી સુખ દુઃખથી ઉપર થઈ ગયો હોય તો તેને જગતનું સુખ દુઃખ દેખાય જ નહીં કે ફલાણો સુખી છે અને આ દુઃખી છે અને ફલાણો, તો એ સુખ દુઃખ ક્યાં? સુખ દુઃખથી તો ઉપર થઈ ગયા. હરખને શોખની જેને હેડકી ના આવે તો સુખ દુઃખથી જે સ્વયં ઉપર થઈ ગયો છે, જેને સુખ દુઃખની ખબર જ નથી, તો એ શું પછી બીજા ચેલીઓ ચેલા મુંડીના એને મુક્તિ અપાવીને ફલાણું કરવું ઢીકણું કરવું, એ તો બધું એને દુઃખ દેખાય છે બધાનું, તો એ સુખ દુઃખથી ઉપર નથી ત્યાં નોટ થાય છે. એકે ન મળે ઉપાધિ, એની પાસે એકે ઉપાધિ મળતી નથી, પછી ટોટલ ઉપાધિ ખતમ થઈ જાય છે ત્યાં. હમ માયાવી ઉપાધિ કાંઈ રહેતું જ નથી, પછી ત્યાં શું ઉપાધિ કરીને કરવાનું? તારણહાર છે જગતનો, જેને આખા જગતને ઘડ્યું છે એ જ બધું દેનારો છે. કીડીથી કુંજર સુધી પેટ કોણ ભરે છે બધાય? જંગલમાં ઝાડને શું આપણે પાણી પાવા જાય છે? જંગલને હાવજોને શું આપણે એનો ખોરાક આપવા જાય છે? કીડીને કણને હાથીને મણ આપનારો એ બંધાયેલો છે. પણ આ જીવ અભિમાનનો ભાર લઈને રખડે. જીવ કહે મેં કરું કરતન દૂજા ભાઈ કરતા કોઈ, જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. અરે ભાઈ, તને એવો ભ્રમ થઈ ગયો છે, અહંકાર થઈ ગયો છે કે હું જ કરતા છું, પણ કરનારો જુદો છે. અહંકારનો પોતાની માથે ભાર લઈને ન રખડ. હે, કંઈક કોકે કર્યું હોય તો ઈશારો પોતાની તરફ કરે કે આ મારા તરફ ઈશારો છે. હવે શું કરવું? રાજકોટમાં કલ્કી અવતાર થયો હતો, બરાબર, પોતાની તરફ ઈશારો કરે હું કલ્કી અવતાર છું. હે, અને ઓલા વિજ્ઞાન જાથાવાળા પૂગ્યા તો ભાગીને મેળી ઉપર ચડી ગયો હતો.
એમ ભાગી જાય, બસ દેખાય નહીં ક્યાંય એમ. તો મિત્રો, ભગવાન બનવાનો પ્રયત્ન ન કરાય, કલ્કી અવતાર બનવાનો પ્રયત્ન ન કરાય, પોતાની તરફ ઈશારાય ન કરાય સંકેતમાં કે મારા થકી બધું થઈ રહ્યું છે, આ બધું નાટક છે, નવટંકી છે, પરમાત્મા બધું જોવે છે. એક મિનિટમાં પડીકું વરી જાય મિત્રો, રોડમાંથી નથી ગણાય, ગાડીનું આખું પડીકું વરી જતું બધા અંદર. તો આવું થાય છે મિત્રો, એટલે અહંકાર અભિમાન ન કરાય. ઘણા ઓડિયોમાં હું બોલું છું, હળીમળીને રહો, ભાવથી રહો, પ્રેમથી રહો, કોઈનો વિરોધ ન કરો. બધા ધર્મો પોતપોતાની જગ્યાએ સાચા છે. હે તો એવું કેમ નથી કોઈ કરતા? બસ પોતાનું મોટું જ થઈ જવું, વાદ વિવાદ કરીને કથણી બકણી કરીને આમ બોલો આમ, આમ બોલો તો આમ, પાડવાના જ ધંધા, કાતર લઈને જ બેઠા છે. એટલા માટે મિત્રો હું વાદ વિવાદ નથી કરતો, કારણ કે મને ખબર છે ઢોંગી પાખંડીઓ જ વાદ વિવાદ કરે, ભક્તિના રસ્તે હાલનારો વાદ વિવાદ ન કરે. નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. સવાદાસ બાપુની વાણી અનેક વાર બોલ્યો છું હું. જે નામ મળી જાય ને વાદ વિવાદ નથી ને વાદ વિવાદ છે ને નામ નથી મળ્યું, નોટ કરજો, ફસાતા નહીં, જોજો. વાદ વિવાદમાં ન ફસાતો ફસાતા કોઈ વાદ વિવાદમાં ફસાણા અને વાદ વિવાદીઓ ગુરુ મળી જાય ને તો સમજી લેજો ગુરુ ઢોંગી પાખંડી છે, તમારો ઉપયોગ કરી લ્યો તમારી પાસે ઝઘડા. કારણ કે વાદ વિવાદ શેનાથી થાય? ઉગ્ર સ્વભાવથી. તો ઉગ્ર સ્વભાવથી ભક્તિ થાય કે નિર્મળ સ્વભાવથી ભક્તિ થાય? વાદ વિવાદમાં તો ઉગ્ર સ્વભાવ પણ ધારણ થાય, ઉગ્ર સ્વભાવમાં ગાળાગાળ પણ આવી જાય, પછી મારામારી પણ આવી જાય. તો એ વાદ વિવાદ કરવો જ શું કામ છે ભાઈ? તારો કર્મો તારી ઉપર, મારા કર્મો મારી ઉપર. ભક્તિ ભજન કરો ને, શું કામ વિરોધ કરો છો એકાબીજાને? શું કામ વાદ વિવાદ કરો છો? પોતાના ધર્મને મોટો કરવા માટે કે ના અમે જ મહાન? તો હું ઘણા ઓડિયોમાં બોલું જ છું કે સનાતનથી મોટો કોઈ ધર્મ છે જ નહીં, હતો નહીં, છે નહીં, થવાનો નથી. એટલે કહું છું કે સનાતન સબકા બાપ હે બેટા કિસી કા નહીં, બેટા હો કે ધર્માધર્મી પંથા પંથી જો કરે સો તો સનાતન નહીં. સનાતનને હું સંતરૂપી પરમાત્મા કહું છું, આને આત્મા કહું છું, તનને શરીર કહું છું. તનની અંદર જે આત્મા છે, સન આ પ્લસ તન, સન એ સત્ય સ્વરૂપી પરમાત્મા છે, આ એ આત્મા છે ને તન એ શરીર છે. તો કહેવાનો અર્થ મારો એક એવો થાય છે કે સનાતન ધર્મમાંથી જ બધું પ્રગટ થયેલું છે. બધાનો બાપ જ સનાતન છે, પણ અત્યારે દીકરા બાપ થવા માગે છે. <laughs> તમે કરો છો દીકરાઓને બાપ થઈ જાવ તો શું હાલે? બાપ બાપ છે ને દીકરો દીકરો છે. ગમે એટલા હુનર કરે કાંઈ ન થાય. હે તો મિત્રો, જગતમાં નાટક જ હાલી રહ્યું છે, વિશેષમાં કાંઈ નથી. ધર્મના નામે ધંધા જ છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું, કારણ કે મને તો કોઈ મૃત્યુની ફળક છે જ નહીં. હું તો પહેલેથી જ કહેતો આવું, મને કોઈ મોતની બીક છે જ નહીં, કારણ કે મારે કોઈ ચેલ્યું ચેલા મૂંડવા નથી, મારે કોઈને ઠગવા નથી, મારે કોઈને ધૂતવા નથી, મારે કોઈના વિશે ખરાબ બોલવું નથી, મારે કોઈ હરવાદ વિવાદ કરવો નથી, તો મારા કોણ દુશ્મનો હોય? હું તો બધાયથી પ્રેમ રાખું છું, બધાયથી ભાવ રાખું છું. હે, બધાય પંથાપંથીવાળાને સત્સંગ કરું છું, બધાય સાધુ સંતોની વાણીઓ મને મારી બુદ્ધિ અનુસાર ખોલું છું. હું તો સર્વને લઈને સાથે ચાલું છું મિત્રો. હું તો સર્વવ્યાપક છું, બધાને સાથે રાખું છું. કોઈને ઉતારી પાડવાનો હું કોઈ દી પ્રયત્ન કરતો જ નથી, કારણ કે હું સનાતન ધર્મી છું અને સનાતનમાંથી જ બધા નીકળ્યા છે. બાકી વાળા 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 અને પંથા પંથીવાળાની અંદર ઝઘડા હોય, સનાતનવાળા ઝઘડા નથી કરતા. સનાતનને વાળાને ખબર હોય છે કે ભાઈ બધા પરમપિતા પરમાત્માના જ બાળકો છે, બધા મારી અંદર છે ને હું બધાની અંદર છું, એની સમાન દ્રષ્ટિ હોય છે, બધા પરે દયા રાખતા હોય છે. દયા ધર્મ કા મૂલ હે પાપ મૂલ અભિમાન, તુલસી કહે દયા ન છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. તો મિત્રો, કહેવાનો મારો અર્થ છે કે દરેક હળી મળીને રહો, ભક્તિ ભજન કરો, વાદ વિવાદ છોડો, તર્ક વિતર્ક છોડો, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા છોડો, હે સત્યનો માર્ગ પકડો, ચેલાઓના પૈસા લૂંટવાનું બંધ કરો. આ બધું ભોગવવું પડશે. ભૂંડી દશા થાય જ્યારે મૃત્યુ આવશે ત્યારે દવાખાનામાં બબે વર્ષ દાખલ થવું પડશે, તોય જીવ છૂટશે નહીં. તો પાપ કર્મ બંધ કરો, સત્યનો માર્ગ અપનાવો અને તમારું જીવન સાર્થક બનાવો. આ ઢોંગી પાખંડી સાધુઓને હું કહી રહ્યો છું, જે લૂંટી રહ્યા જગતને, એને જે સાચા સંતો છે એના ચરણોમાં મારા કોટી કોટી નમસ્કારને વંદન છે. હું કરું જ છું પહેલેથી સેવાય મારી તન મનને ધનથી બધી રીતે કરતો આવું છું સાચા સંતોની. તન મન ને ધન, ધનની તો કાંઈ લૌકિક ધનની તો આ સાચા સંતોની જરૂર નથી, સેવાની કાંઈ જરૂર નથી. છતાંય આ તો એમ કે કોઈ લાભ આપી દે આપણને કે બેટા થોડા પાણી દે દે, તો એ એક સેવા જ થઈ ગઈ કહેવાય એમ. તો મિત્રો, સેવા કરવી તો સાચા સંતની કરવી. વિચારો, ઊંડાણમાં જાઓ, બુદ્ધિ દોડાવો. ગળામાં રાંધવા નાખી દીધા છે કે સાચી વસ્તુ દીધી છે. કોઈક ઝવેરીને બતાવો, બતાવો ત્યારે ખબર પડે. તમારે કોઈ ઝવેરીને બતાવો જ નથી તમને જે હીરો પકડાયો છે એ તો નકલી છે કે અસલી, તમને શું ખબર? છેલ્લે મરવા ટાણે ખબર પડે કે આ તો નકલી હીરો લઈને અમે અસલી સમજીને બેસી ગયા હતા. જિંદગી ગઈ પાણીમાં. નથી કહેતા ગઈ ભેંસ પાણીમાં, જિંદગી ગઈ પાણીમાં. તો સમય પહેલાં સાવધાન થઈ જાઓ. મારું કહેવાનું એવું થાય છે કે સાચી વસ્તુને પકડો. નકર અત્યારે ઢોંગી પાખંડી ફરી જ રહ્યા છે.
હે, બાજ જેવી નજર રાખીને ક્યાં ચકલા છે ત્યાં ઉતરી પડે. અને બાજ ચકલા એનો ખોરાક બાજનો, એટલે બાજ જેવી નજર છે અત્યારે, બીજું કાંઈ નથી. હવે રામદાસ ચરણે ભણે બહાદુરદાસ, સદગુરુથી સુરતા સાધી. વાહ ભાઈ વાહ. ગુરુ રામદાસની કૃપા થકી, એના ચરણ થકી ભણે મતલબ બહાદુરદાસ કહી રહ્યા છે કે સતગુરુથી સુરતા સાધી. પેલા દેહધારી સદગુરુ મળ્યા, પછી સતગુરુ રૂપી પરમાત્મા રૂપી શબ્દની સાથે આ સુરતાનું કનેક્શન જોડી દીધું. સાધી મતલબ તેની સાથે જોડી દીધી. હમ કેટલી ઊંચી વાત કરી. સમાધિનો અનુભવ છે આ. સમાધિનો અનુભવ થતા આનંદ કેવી રીતે નદીના પૂરની જેમ ઉભરાવા લાગ્યો તે અંગે આ મિત્રો એની વાત છે. પછી આનંદ આનંદ છે, વિશેષમાં બીજું કાંઈ છે જ નહીં. તો મિત્રો બોલો પ્રેમથી સંત બહાદુરદાસની જય, ગુરુ રામદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.